મોરબીના જૂના બસ સ્ટેશન પાસે આવેલ મોઢ વણિક જ્ઞાતિ ખાતે ચિલ્ડ્રન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન દ્વારા ડાન્સ કોમ્પિટિશન યોજવામાં આવી હતી. ઓપન ગુજરાત ડાન્સ કોમ્પિટિશનનું છેલ્લા 19 વર્ષથી ચિલ્ડ્રન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન મોરબી દ્વારા અને તેઓના પ્રમુખ લાલજીભાઈ મહેતા દ્વારા મોરબી ખાતે આયોજન થાય છે, જેમાં સમગ્ર ગુજરાતભરના જુદા જુદા જિલ્લાઓમાંથી સ્પર્ધકો મોરબી ખાતે આવીને પોતાના પ્રદર્શન રજૂ કરે છે અને જેમાં વિજેતાઓને શિલ્ડ, સર્ટિફિકેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. મોરબીમાં ગ્રાહક સુરક્ષા મંડળ તેમજ ચિલ્ડ્રન ડેવલપમેન્ટ ફાઉન્ડેશન તથા પર્યાવરણ સેવા સમિતિ સાથે જોડાયેલા લાલજીભાઈ મહેતા દ્વારા છેલ્લા 19 વર્ષથી મોરબી ખાતે ડાન્સ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવે છે અને આ ડાન્સ કોમ્પિટિશન થકી નાના બાળકો તેમજ યુવાનો સુધીના લોકોને પ્રોત્સાહિત કરવા માટે આ સ્પર્ધાનું આયોજન થતું હોય છે, જેમાં તેમના પરિવારના ભારતીય વિદ્યાલયવાળા હિતેશભાઈ મહેતા, રામભાઈ મહેતા અને સમગ્ર પરિવાર અને તેઓની સાથે બળવંતભાઈ ભટ્ટ અને અન્ય ટીમના લોકો પણ સાથે જોડાય છે અને આ કોમ્પિટિશનને સફળ બનાવે છે. સમગ્ર મોરબી, ગુજરાત અને ગુજરાતના અન્ય વિસ્તારોમાંથી પણ મોરબી ખાતે સ્પર્ધકો પોતાની કલા રજૂ કરવા આવે છે અને અહીં કલા દ્વારા પોતે પ્રોત્સાહન મેળવે છે. જે કોઈ સ્પર્ધકો આવે છે તે તમામ સ્પર્ધકોને શિલ્ડ અને પ્રમાણપત્ર આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે અને કાર્યક્રમના અંતે જે કોઈ શ્રેણીમાં વિજેતાઓ બન્યા હોય તે કેટેગરી મુજબના પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિજેતાઓને શિલ્ડ અને પારિતોષિક આપીને પ્રોત્સાહિત પણ કરવામાં આવે છે. આ તકે મહેમાનો પણ હાજર રહ્યા હતા અને નારાયણ સેવા સંસ્થાનના ઘનશ્યામસિંહ ઝાલા, તરુણભાઈ નાગદા, ભાજપ અગ્રણી નિર્મલભાઈ ઝારિયા તેમજ ભુજથી પધારેલ એડવોકેટ સહિતના દ્વારા વિજેતાઓને સન્માનિત કરાયા હતા. આ તકે જજ દ્વારા તમામ સ્પર્ધકોની ડાન્સને નિહાળીને યોગ્ય એક્સપ્રેશન, યોગ્ય ડાન્સ તથા જે કોઈ લિરિક્સ હોય તે લિરિક્સને મુજબ ડાન્સ અને કોસ્ચ્યુમ હોય તે બાબતોનું ધ્યાન રાખીને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. 85 વર્ષની જેફ વયે પણ છેલ્લા ઘણા વર્ષોથી લાલજીભાઈ મહેતા દ્વારા આ ડાન્સ કોમ્પિટિશન તથા અન્ય કાર્યો કરવામાં આવે છે, જેમાં ગ્રાહક સુરક્ષા મંડળ દ્વારા જે કોઈ લોકોના વીમા સહિતના પ્રશ્નો હોય ગ્રાહક સુરક્ષાને લગતા, તેમાં પણ તે લોકોની મદદ કરતા રહે છે અને છેલ્લા 19 વર્ષથી મોરબી ખાતે ચિલ્ડ્રન ફાઉન્ડેશનના નેજા હેઠળ તેઓ આ ડાન્સ કોમ્પિટિશન યોજે છે અને છેલ્લા 19 વર્ષથી અનેક લોકો અવિરતપણે આ ડાન્સ કોમ્પિટિશનમાં આવતા હોય છે. મોરબી ખાતે મોટી સંખ્યામાં લોકો આ ડાન્સ કોમ્પિટિશન નિહાળવા આવ્યા હતા અને દર વર્ષે આ કોમ્પિટિશનનું લોકો ઇંતજારીપૂર્વક રાહ જોતા હોય છે અને વર્ષના છેલ્લા રવિવારે આ કાર્યક્રમો મોટાભાગે યોજવામાં આવતો હોય છે, જેથી કરીને નાતાલ અને આની આસપાસના દિવસોમાં આ કાર્યક્રમ યોજાતો હોય છે. આગામી વર્ષમાં પણ આનું આયોજન સતત ચાલુ રહેશે તેમ તેઓના પુત્ર હિતેશભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું. મોરબી ખાતે આયોજિત આ કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં બહારથી સ્પર્ધકોએ આવીને ભાગ લીધો હતો.